સભા શિક્ષક 7મો અધ્યાય 1 અને 8. મૃત્યુનો દિવસ જન્મના દિવસ કરતા ઉત્તમ છે. કોઈ કામના આરંભ કરતા તેનો અંત સારો છે. કોઈ કામના આરંભ કરતા તેનો અંત સારો છે. મૃત્યુના દિવસ જન્મના દિવસ કરતા સારો છે, એ પ્રમાણે બાઇબલ શીખવે છે. આ વચનને આધાર બનાવીને હું કેટલાક વિષયોને તમારી આગળ વહેંચવા ચાહું છું. ધ્યાન આપજો. દોડની અંદર જેઓ ભાગ લે છે, કેવળ ભાગવાને માટે તેમને ઇનામ મળતું નથી. દોડને જો અંત સુધી દોડે છે અને જીતે છે ત્યારે જ ઇનામ મળે છે. એ જ પ્રમાણે આપણને પણ આત્મિક જીવનની સારી શરૂઆતને લીધે આપણને મુગટ નહીં મળે. આત્મિક જીવનને સારી રીતે જીવીને આપણા જીવનનો અંત જો આપણે છેક સુધી ટકી રહીએ છીએ ત્યારે જ આપણને પ્રતિફળ મળશે, ત્યારે જ મુગટ મળશે. એ જ વાતને પ્રેરિત પાઉલ તિમોથીને લખેલા બીજા પત્રની અંદર બતાવે છે. પાઉલ કહે છે, એક મુગટ તમારે માટે રાખ્યો છે. તે મુગટ શું છે? શા માટે મુગટ છે? આવો આપણે વચનમાં જોઈએ. તિમોથીને લખેલો બીજો પત્ર, તેનો ચોથો અધ્યાય, 7મી કલમથી વાંચું છું. હું સારી લડાઈ લડ્યો છું, મેં મારી દોડ પૂરી કરી છે અને વિશ્વાસને રાખ્યો છે. ભવિષ્યમાં મારે માટે ન્યાયપણાનો મુગટ રાખેલો છે. કહે છે, મારા માટે ન્યાયપણાનો મુગટ રાખ્યો છે. શા માટે રાખ્યો છે? કેમ કે પોતાની દોડ પૂરી કરી છે. હું દોડ્યો એમ નથી કહેતા. મેં દોડની સારી શરૂઆત કરી હતી એમ નથી કહેતા. હું સારી રીતે ભાગ્યો છું એમ નથી કહેતા. મેં મારી દોડને સારી રીતે પૂરી કરી છે. મેં જે દોડની શરૂઆત કરી હતી તેને મેં સારી રીતે પૂરી કરી છે. જે આત્મિક દોડમાં આપણે દોડી રહ્યા છે અથવા આત્મિક જીવન જીવી રહ્યા છે, વચન અનુસાર જીવવાનું છે, દોડવાનું છે. વચન અનુસાર જ જીવતા તેનો અંત જોઈએ ત્યારે જ આપણને ન્યાયપણાનો મુગટ મળશે. પાઉલ સ્પષ્ટતાથી કહે છે, હું દોડ્યો છું, પોતાની મરજી પ્રમાણે નહીં.
તમે જરૂરથી કબડ્ડીની રમત જોઈ હશે. તેમાં કેટલાક લોકો ચીટિંગ કરે છે. કેરમ બોર્ડ રમે છે, તેમાં પણ કેટલાક ચીટિંગ કરે છે. ક્રિકેટ રમે છે, તેમાં પણ ચીટિંગ કરે છે. ચીટિંગ તમે જાણો છો ને કે નહીં? કહેવાનો અર્થ કે રૂલ્સ વગર કે રૂલ્સથી બહાર આવી, તેમના જ રૂલ્સ અને તેમના જ નિયમો પોતાના હિસાબથી, આ રીતે પોતાના જ નિયમોથી રમવું કોઈ રમત ના કહેવાય. પોતાની મરજી પ્રમાણે જીવવું તે જીવન નથી. એ જ પ્રમાણે આત્મિક જીવનમાં મરજી પ્રમાણે કરીએ તે આત્મિકતા નથી. પૌલ કહે છે, હું લડ્યો છું અને સારી રીતે લડ્યો છું, નિયમ અનુસાર લડ્યો છું, સિદ્ધાંતોના આધાર પર લડ્યો છું. જો કોઈ રમતમાં તમારે ક્વોલિફાય થવું હોય તો નિયમથી રમવાથી જ તમે ક્વોલિફાય થશો. પણ જો તમે નિયમની વિરુદ્ધમાં રમશો તો તમને રમતમાંથી બહાર કાઢવામાં આવશે. જો કોઈ ફૂટબોલ રમે છે તો તેનું પૂરું ધ્યાન ફૂટબોલની રમતમાં હોવું જોઈએ. તેને છોડીને કોઈને પગ મારીને નીચે પાડી દેવા, જો કોઈ બહુ જોરથી બોલ લઈને દોડતા હોય તો તેને પગ મારીને, ટાંગ મારીને તેને પાડી દેવો, તે ફાઉલ કહેવાય છે. એવા ખેલાડીને શું કરે છે? રેડ કાર્ડ બતાવે છે. કેમ? કેમ કે નિયમ આધારિત રમતો નથી. તે પણ ફાઇટ કરે છે, તે પણ સંઘર્ષ કરે છે, ખેલ તેમાં જીતવું છે તે માટે પ્રયાસ કરે છે, પરંતુ નિયમને બાજુ પર મૂકીને પોતાની મરજી પ્રમાણે રમે છે એટલે એને બાજુમાં મૂકે છે. પ્રિય ભાઈઓ બહેનો, જીવન પણ એક લડાઈ છે. દરરોજ આપણે શૈતાનથી લડવાનું છે. દરરોજ શારીરિક લાલસાઓ આગળ લડવાનું છે. દરરોજ પ્રલોભનની આગળ આપણે લડવાનું છે. વધારે પડતું તે લડાઈ આપણા શરીરની અંદર જ હોય છે. ઘણીવાર તે સંઘર્ષ પરિવારની અંદર હોય છે. પતિ પત્ની વચ્ચે સંઘર્ષ, સેવકાઈમાં સંઘર્ષ, મંડળીની અંદર સંઘર્ષ, મંડળીના લોકો મધ્યે સંઘર્ષ, મંડળીના આગેવાનો સાથે સંઘર્ષ, બીમારી સાથે લડાઈ, આર્થિક તંગી સામે લડાઈ, ભાઈ બહેન વચ્ચે લડાઈ, આત્મિકતામાં લડાઈ. આ પ્રકારના અનેક પ્રકારની લડાઈઓને, સંઘર્ષોને આપણે દરરોજ આપણા જીવનમાં જોઈએ છે. અને તે સંઘર્ષોમાં જો આપણે જીતવું હોય તો વચન નામનો જે નિયમ છે તે અનુસાર લડવું જોઈએ. સેવાની અંદર જો આપણે વિજયી થવું હોય વચનની અંદર જે નિયમો પરમેશ્વરે આપ્યા છે તે અનુસાર જીવવું જોઈએ અને કાર્ય કરવું જોઈએ. પરિવારમાં જો શૈતાન સામે લડવું હોય તો વચનથી લડી શકીએ છીએ. આજે તમે કઈ વસ્તુથી લડી રહ્યા છો? આજે તમે શાનો સામનો કરો છો મને ખબર નથી. તમારા દરરોજની લડાઈ, સંઘર્ષ તમને જ વધારે ખબર છે, પણ તમારે સારી લડાઈ લડવાની છે. જે કંઈ તમે હાંસિલ કરવા ચાહો છો તે નિયમસાર કરવું જોઈએ. કેટલાક નોકરી મેળવવા પ્રયાસ કરે છે. નિયમ અનુસાર સાચી રીતે નોકરી મેળવવા પ્રયાસ કરો. નકલી સર્ટિફિકેટ લગાવે છે, નકલી એક્સપિરિયન્સ સર્ટી લગાવે છે. કેમ? કેમ કે નોકરી મેળવવી છે એટલા માટે, સફળતા પ્રાપ્ત કરવા માટે, એક્ઝામ્સની અંદર પાસ થવા માટે અગણિત ચિઠ્ઠીઓ લઈને આવે છે, કોપી કરે છે, આગળના સાથે બાજુવાળા સાથે કોપી કરે છે. હું જ્યારે અભ્યાસ કરતો હતો મને મેથ્સ બિલકુલ આવડતું નહોતું અને મારી આગળ જે બેસતા હતા તેમને મેથ્સ સારી રીતે આવડતું હતું. મેથ્સને માટે તે મારો સહારો હતો. તે પેપર થોડું બાજુમાં રાખીને લખતા હતા. મને બધું દેખાતું અને સારી રીતે હું લખતો, એટલા માટે તેની સાથે પ્રેમથી રહેતો હતો. તેની સાથે સારી દોસ્તી હતી. હંમેશા તેને ફરવા લઈ જતો, તેની સાથે રમતો, જો કંઈ ખાવાનું માંગે તો એને ખવડાવતો. એને ખબર નહોતી શા માટે હું આટલો પ્રેમ બતાવું છું, કેમ કે એક્ઝામ આવવાની છે. જો હું તેને કહું કે પેપર સાઈડમાં મૂકીને લખજે તો એ લખશે અને હું આરામથી તેની કોપી કરીને લખી શકીશ વિચારતો. હું મારી અભ્યાસ પર આધારિત નહોતો, પણ મિત્રની સમજ પર આધારિત હતો. ગમે તેમ કરીને કોપી કરીને પાસ થઈ જઈશ, એક્ઝામમાં સારા માર્ક્સ આવશે એમ કહેતા હું ચીટિંગ પર આધારિત હતો. ત્યાં આગળ લગભગ 10 બેન્ચ હતી. તેનો નંબર 10 હતો, મારો 11 હતો. 1 2 3 4 5 6 7 8 9 10. 10મો નંબર તેનો હતો. હવે તેની લાસ્ટ બેન્ચ, તે અહીંયા બેઠો હતો. મારો નંબર 11 હતો. મારો નંબર ત્યાં આગળ આવ્યો. એક્ઝામ હોલમાં ગયા પછી અરે મારો રક્ષક ક્યાં છે, મને બચાવનાર ક્યાં છે? જોઉં છું તે તો ત્યાં આગળ આરામથી પાછળ બેઠો છે ને હું, મારો નંબર ત્યાં આગળ આવેલો છે. મેં માથું પકડી લીધું. આખું ટેન્શનમાં આવી ગયો, પરેશાન થઈ ગયો. આપણે આપણી મહેનત પર, આપણા અભ્યાસ પર આધારિત થવાનું છે કે કોપી કરીને પાસ થવાનું નથી. બચપનની અંદર કોપી કરીને પાસ થવાનો પ્રયાસ કર્યો અને નિષ્ફળ ગયો.
ત્યારે મેં વિચાર્યું, કેમ મેં મહેનત ના કરી? અરે, મહેનત કરીને અભ્યાસ કરી શક્યો. મારે મહેનત નથી કરવી. બીજો મહેનત કરે છે અને હું તેની મહેનત પર આધારિત થઈશ અને પાસિંગ માર્ક મેળવીશ. કેવી મૂર્ખતાની સ્થિતિ છે! તે બાબતથી હું એક વાત શીખ્યો. કંઈક મેળવવા ઈચ્છો છો, જયવંત થવાની ઈચ્છા રાખો છો, કોઈ પણ વસ્તુમાં હોઈ શકે, અભ્યાસની અંદર સફળ થવું હોય, અભ્યાસ પછી સારી નોકરી મેળવવી હોય અને ત્યાર પછી સારી છોકરી શોધીને લગ્ન કરવું હોય, એક સારું ખુશાલ પરિવાર, જો વેપાર કરી રહ્યા છો તેમાં સારો લાભ મેળવવો હોય, સેટલ થઈ જવું હોય, સવારમાં ઉઠતા રાતે સૂઈ જતા પહેલા મનુષ્ય કંઈક મેળવવા માટે મહેનત કરતા હોય છે. પણ સવાલ એ થાય છે, તમે જે બાબતને હાંસલ કરવા માટે પ્રયાસ કરો છો, શું તે નિયમ અનુસાર છે? શું તેની રીત બરાબર છે? પણ જો તમે અન્યાયથી, ખોટી રીતે કોઈ બાબત મેળવો છો, તો હંમેશા યાદ રાખજો, તમે તેનો આનંદ ક્યારેય નહીં લઈ શકો. તો મારા, તમારા, આપણા જીવનમાં જ્યાં સુધી આપણે જીવતા છે, આપણે દરરોજ જે બાબતને માટે આપણે મહેનત કરીએ છીએ, પ્રયાસ કરીએ છીએ, પ્રાપ્ત કરવા માટે પ્રયત્નો કરીએ છીએ. આપણી મહેનત વચન અનુસાર હોય, આપણા પ્રયાસ નિયમ અનુસાર હોય. મહેનત કરો અને પ્રતિફળ મળશે. પાઉલ પણ એમ જ કહે છે, હું સારી લડાઈ લડ્યો છું, મેં મારી દોડ ને પૂરી કરી છે અને મારા વિશ્વાસને ગુમાવ્યો નથી. થોડા દિવસ સારું આત્મિક જીવન જીવ્યા, સારા વિશ્વાસી તરીકે જીવ્યા, પછી વિશ્વાસને દાવ પર લગાડીને પાપી કામ કરતા પોતાનું જીવન બગાડી ના નાખ્યું. પરમેશ્વરે જે આત્મિકતા આપી તે મેં બચાવી રાખી. પ્રભુએ જે વિશ્વાસ આપ્યો તેને સુરક્ષિત રાખ્યો. પરમેશ્વર મારા પર જે વિશ્વાસ રાખ્યો હતો મેં તે ઓછો ના થવા દીધો. પ્રિય ભાઈઓ બહેનો, એટલા જ માટે પરમેશ્વર મને જીવનનો મુંગટ આપવાના છે. બાઇબલ આપણને શીખવે છે, કાર્યના આરંભથી તેનો અંત સારો છે. મનુષ્યના મૃત્યુનો દિવસ તેના જન્મના દિવસ કરતા સારો છે. એટલા જ માટે ભાઈઓ બહેનો, આ સંસારની યાત્રા તમારા જન્મદિવસથી શરૂ અને આ યાત્રા તમારા મરણથી પૂરી થાય છે. શું જન્મ વિશે પહેલેથી તમને ખબર છે? આ બાળક આ સંસારમાં ક્યારે જન્મવાનું છે? શું એ બાળકને ખબર છે, અરે હું આ ટાઈમે જન્મવાનો છું?
શું મેં મારી મમ્મીને કહ્યું, મમ્મી, અમ્મા, હું આવું છું? શું તમે તમારા મા બાપને કહ્યું હતું, જુઓ, સોમવારે સવારે 7 વાગે આવી જઈશ? શું તમે એવું કહ્યું હતું? ના. તમે આવ્યા, બતાવીને નથી આવ્યા કે જશો ત્યારે બતાવીને જશો. તો એમ જેમ બતાવ્યા વગર આ સંસારમાં આવ્યા છો, એ જ પ્રમાણે અચાનક એક દિવસે જણાવ્યા વગર આ સંસારને છોડીને ચાલ્યા જશો. એટલા જ માટે બાઇબલ જણાવે છે, તમારા જન્મદિવસ કરતા તમારા મરણનો દિવસ ઉત્તમ છે. પરંતુ તમે કેવી રીતે મરણ પામશો, કેવી સ્થિતિમાં તમે મરવા જાઓ છો, તેના વિશે જરૂરથી વિચારજો. કેમ કે તમારા મરણ પહેલાની તમારી આત્મિક સ્થિતિ નક્કી કરે છે કે તમે સ્વર્ગમાં જશો કે પછી નર્કમાં જશો. ગીતશાસ્ત્રમાં દાઉદ કહે છે, પાપની સાથે હું મારા માતાના ગર્ભમાં આવ્યો. એનો અર્થ નથી કે પાપ કરીને જન્મ આપ્યો. જ્યારે આપણે જન્મ લઈએ છીએ ત્યારથી જ આપણે પાપમાં થઈને પાપી બનીને જ જન્મીએ છીએ. અરે પાળક સાહેબ, તમે એવું કઈ રીતે કહી શકો? જે શિશુ હમણાં જન્મ્યું છે તેણે શું પાપ કર્યું? ધ્યાનથી સાંભળો. આદમ હવા જે ફળને ખાવાની મના કરી તે ખાય છે અને શ્રાપિત થઈ જાય છે. તો જ્યારે તેઓ શ્રાપિત થાય છે, પતિ પત્ની બંને શ્રાપિત થાય છે અને તે શ્રાપ તેમના બાળકો ઉપર પણ આવે છે. ઉદાહરણ, મારા ખિસ્સામાં એક પર્સ છે. અચાનક હું તળાવમાં પડું છું. હવે હું તળાવમાં પડ્યો છું અને હું પલળી ગયો છું. હવે તમે જણાવો, જે પર્સ મારા ખિસ્સામાં છે તે પલળશે કે નહીં? માની લો કે તમે બાપ્તિસ્મા લેવા માટે હોજમાં ઉતર્યા છો, તમારું પર્સ ખિસ્સામાં છે. તો માત્ર તમે જ પલળશો કે પછી તમારું પર્સ પણ પલળશે? એ જ પ્રમાણે આદિ દંપતી શ્રાપિત થયા એટલા માટે તેમના દ્વારા જન્મેલા બાળકો પણ શ્રાપિત થયા. એટલા જ માટે મનુષ્યનો જન્મ પાપથી થાય છે. પાપ કરે છે એટલે પાપી નથી, પાપી છે એટલે પાપ કરે છે. એટલે જ દાઉદ કહે છે, પાપની સાથે આના ગર્ભમાં આવ્યો છું. એટલા માટે બાઇબલ કહે છે, ન્યાય કોઈ નથી, પણ નથી. આપણે પાપમાં જન્મ લઈએ છીએ, પાપમાં જીવીએ છીએ, પરંતુ જો પાપમાં મરણ પામીએ તો આપણે સ્વર્ગમાં નહીં જઈ શકીએ. ક્યાં જઈશું? નર્કમાં. પાસ્ટર સાહેબ, તો જે પાપમાં જન્મ્યા છે, જે પાપમાં જીવે છે, તે તો પાપમાં જ મરશે, અને જો પાપમાં મરશે તો નર્કમાં જ જશે. યસ, થવું પણ એમ જ થવું જોઈતું હતું.
જે પાપમાં જન્મ્યા છે, જેઓ પાપમાં જીવી રહ્યા છે અને જે પાપમાં મરી જાય છે તેણે તો નર્કમાં જવાનું જ છે. પરંતુ તમારું આ રીતનું મરણ પરમેશ્વરને સ્વીકાર નથી. એટલા માટે તમે પાપમાં જરૂરથી જન્મ્યા છો, જીવો છો, પરંતુ તમે પાપમાં મરણ ના પામો. એટલા માટે સ્વયં પ્રભુ ઈસુ ખ્રિસ્ત આ સંસારમાં આવ્યા. જાણો છો શા માટે? જો તમે પાપમાં મરશો તો નર્કમાં જશો, પરંતુ એ જ પાપ જો તમને ક્ષમા કરવામાં આવે તો તમે નર્કમાં નહીં પરંતુ સ્વર્ગમાં જશો. પરંતુ તેના માટે જરૂરી છે કે તમારા મરણ પહેલા તમારા પાપની ક્ષમા મળે. જો પાપોનો પસ્તાવો કરશો તો અને પ્રભુ ઈસુ ખ્રિસ્તના વધસ્તંભ પરના બલિદાન પર વિશ્વાસ કરવા દ્વારા તમે તે નર્કની સજાથી બચી શકશો. એક ઉદાહરણ, તમે તમારા મિત્રથી 1 લાખ રૂપિયા ઉધાર લીધા છે. તમે કહ્યું, એક મહિનામાં હું પાછા આપીશ. પરંતુ જ્યારે વાત પાછા આપવાની આવે છે, તે જ ઉત્સાહ નથી હોતો. 100માંથી 90%. જ્યારે પૈસા મેળવવા છે, કેટલા પ્રેમથી, કેટલા વિશ્વાસ જતાવવાથી તમે તેમની પાસેથી પૈસા મેળવો છો. પરંતુ જ્યારે પૈસા લીધા પછી પૈસા આપવાનો વારો આવે છે, જ્યારે આપવાના છે ત્યારે તમારા હાવભાવ બદલાઈ જાય છે, તમારી ચાલઢાલ બદલાઈ જાય છે, સેલફોનનો નંબર બદલાઈ જાય છે. શું એવું નથી થતું? બને છે. દોસ્ત જ્યારે પૈસા પાછા લેવા આવે છે, અરે પૈસા લેવા માટે તમે ઘરે આવ્યા, હવે ટાઈમ થઈ ગયો તો પૈસા પાછા આપવા જોઈએ ને. તમે આવીને આપશો, હું રાહ જોતો હતો, પરંતુ તમારું તો કોઈ ઠેકાણું નહોતું, એટલા માટે મારે આવવું પડ્યું. હવે લાખ રૂપિયા લીધા છે, જરૂરી છે, હવે મારે જરૂર છે, પૈસા મારે જોઈએ, બસ એક અઠવાડિયામાં આપી દઈશ. મારા તે દોસ્તે પૈસા આપવાનું કહ્યું છે, મળતાની સાથે હું આપી દઈશ. એક અઠવાડિયું થયું, એક અઠવાડિયું થઈ ગયું, આપવું જોઈતું પણ ના આપ્યું. અરે ખોટું ના લગાડશો, બસ એક અઠવાડિયું, બીજું એક અઠવાડિયું, ઠીક છે, કોઈ વાત નહીં. એક અઠવાડિયા પછી કોલ કરે છે, કોલ નથી ઉપાડતા, એ સામાન્ય વાત છે. બીજી વાર કોલ કરે છે, કોલ કટ કરે છે, એવું પણ થાય છે. થોડા સમય પછી ફરીથી કોલ કરવાથી નંબર બ્લોક કરી દીધો, એવું પણ થાય છે. થોડા દિવસો પછી ફરીથી કોલ કરવાથી જે નંબર પર તમે સંપર્ક કરવા માંગો છો તે હમણાં બંધ છે. એવું જ થાય છે ને? Switch off. અરે આ શું છે, સ્વિચ ઓફ કરી દીધો. તમારામાંથી કેટલાએ નાણાં આપ્યા છે, હાથ બતાવશો? નાણાં આપનારા. અને કેટલા લોકોએ દેવું કર્યું છે, હાથ બતાવશો? અરે કોઈ વાંધો નહીં, હાથ બતાવો. નાણાં આપનાર હાથ બતાવશો? રાઈટ. બાઇબલ જણાવે છે કે તમે નાણાં આપનાર બનશો, પરંતુ લેનારા નહીં બનો. પરંતુ આપણે અહીંયા શું જોઈએ છે? નાણાં આપનારા કરતા લેનારા વધારે છે. ચલો ઠીક છે, આપણે વાર્તામાં આવીએ.
એક દિવસે નાણાં લેનાર મળી જ જાય છે. તેને હવે પકડીને, કેમ ભાઈ, તમે એક મહિનામાં આપવાના હતા, 3 મહિના થઈ ગયા, ફોન તો સ્વિચ ઓફ કર્યો છે, ઘરમાં હંમેશા તાળું હોય છે, મને મારા પૈસા હમણાં જ આપી દે, એમ કહીને તમે એને પકડી લીધો અને તે ઘણી બધી વાર્તાઓ તમને સંભળાવા લાગે છે, એક્સક્યુઝ આપે છે. તમને ખૂબ જ ગુસ્સો આવે છે. તમે વિશ્વાસ કરીને પૈસા આપ્યા, પૈસા પાછા આપતો નથી, વાર્તાઓ કે છે, પટાવે છે, તમે હાથ ઉઠાવો છો. આ બધું જોનારા બીજા એક દોસ્ત દોડીને આવે છે. અરે શું થયું, શું થયું કહે છે. અરે તેણે મારી પાસેથી લાખ રૂપિયા ઉધાર લીધા, બાળકની ફી ભરવા માટે રાખ્યા હતા, એક મહિનામાં આપવાનું કહ્યું હતું, હવે જુઓ તો ફોન ઉપાડતો નથી, ઘરે જવું તો ઘરમાં તાળું છે, ફોન સ્વિચ ઓફ કર્યો છે, હવે પૈસા માંગુ છું તો અહીં તહીંની વાર્તાઓ સંભળાવે છે. તો આ રીતે નાણાં આપનાર પોતાની વાર્તા સંભળાવે છે. અરે ત્યારે ત્રીજો વ્યક્તિ કહે છે, આ તો સારું નથી, તે પૈસા લીધા તો મહિનાની અંદર પાછા આપવા જોઈતા, મારી પાસે હોત તો હું ચોક્કસ આપત, મારો સમય ઠીક નહોતો, મારો ફોન ઉઠાવી ના શક્યો, મેં પૈસા મેળવવા માટે ઘણો બધો જુગાડ કર્યો, પરંતુ પૈસા ના મળ્યા એટલે ફોન બંધ કર્યો, હવે શું કરું, મેં ઘણો પ્રયાસ કર્યો પરંતુ બન્યું નહીં. દેવું કરનાર કહે છે. હવે ત્રીજો વ્યક્તિ કે જે તેનો મિત્ર હતો, ચલો જે થયું તે થયું, હવે પૈસા તો આપવાના જ છે, ચલો કંઈ વાંધો નહીં, હું આપું છું. તો આ રીતે ત્રીજો એક વ્યક્તિ આવીને તે વ્યક્તિને પૈસા આપે છે. તો દેવું ચૂકવવામાં આવ્યું કે નહીં? તમે બતાવો. ચૂકવી દીધું. નાણાં આપનારની પાસે શું તે અધિકાર છે કે તે વ્યક્તિને બોલી શકે, તેનો કોલર પકડી લે, તેને ધમકી આપવાનું, ખરું ખોટું બોલવાનું અધિકાર નથી. કેમ નથી? કેમ કે તેને જે કંઈ લેણું હતું તે બીજાએ ચૂકવ્યું છે. એટલા માટે જેણે નાણાં આપ્યા છે, નાણાં લેનાર પર તેને કોઈ હવે અધિકાર નથી. વાલા ભાઈઓ બહેનો, આપણે સર્વેએ જન્મથી લઈને અત્યાર સુધી, મરણ પામીએ ત્યાં સુધી ખબર નહીં કેટલા પાપ કર્યા છે. સવારે ઉઠતાની સાથે રાત્રે સૂઈ જઈએ ત્યાં સુધી શું કરીએ છે? આંખોમાં પવિત્રતા નથી, હાથમાં પવિત્રતા નથી, ચાલચલનમાં પવિત્રતા નથી, સોચ વિચારમાં પવિત્રતા નથી, સંબંધોમાં વ્યવહારમાં પવિત્રતા નથી. ઘણા લોકોના પારિવારિક વ્યવહારોમાં, સંબંધોમાં પવિત્રતા નથી. સવારે ઉઠતા રાત્રે સૂઈ જાય તે પહેલા ઘણા બધા પાપ. આવો એક પાપી વ્યક્તિ અચાનક જો મરણ પામે છે તો ક્યાં જશે? સીધો નર્કમાં જશે. પરંતુ પરમેશ્વરે તમારા પર મારા પર ખૂબ પ્રેમ કર્યો છે. બાઇબલ એમ જ સમજાવે છે, પરમેશ્વરે જગત પર એટલી બધી પ્રીતિ કરી. કેટલી? ખૂબ જ. મનુષ્ય ઉપર પરમેશ્વરે હિસાબ વગરનો પ્રેમ કર્યો.
તો એવા પરમેશ્વરે મનુષ્ય પર પ્રેમ કર્યો એટલા માટે તેના મરણ પછી તે નર્કમાં ના જાય એટલા માટે સ્વયં પ્રભુ ઈસુ આ સંસારમાં આવ્યા. કેમ આવ્યા? કેમ કે મનુષ્યએ જે પાપ કર્યા છે તેને લીધે તેને સજા મળવી જોઈએ. એ સજા નર્ક છે જે મનુષ્ય સહન ના કરી શકે. હવે જેમ ત્રીજો તે વ્યક્તિ આવીને, ભલે તેણે દેવું નહોતું લીધું, પરંતુ તેણે નાણાં આપ્યા. તેણે નાણાં આપીને તે દેવું કરનાર વ્યક્તિને મુક્ત કર્યો. એ જ રીતે સ્વયં પ્રભુ ઈસુ આ પૃથ્વી પર આવ્યા અને પાપને લીધે જે સજા મનુષ્ય પર આવવાની હતી તે સર્વ પોતા પર લઈ લીધી. મનુષ્યની સજાને પોતાના ઉપર લઈ લેવાને કારણે સજા પામનારા તમે ને હું બચી શક્યા છે, ઈસુ ખ્રિસ્તના મરણને લીધે. હવે જે સજાને તમે હકદાર હતા તે કાઢવામાં આવી છે. હવે તમારા પર દોષ નથી. દેવાદારને હવે દેવું ચૂકવવાની જરૂર નથી, કેમ કે ત્રીજો વ્યક્તિ આવીને તેને જે કંઈ નાણાં હતા તે ચૂકવ્યા છે. હવે દેવાદારને એક રૂપિયો પણ આપવાની જરૂર નથી. નાણાં લેનારનો સર્વ અધિકાર પૂરી રીતે નાબૂદ કર્યો છે. હવે તે દેવાદારને શું કરવું જોઈએ? જ્યારે તે નાણાં ના આપી શકવાની દીન સ્થિતિમાં હતો, તેને અપમાનથી બચાવવા માટે, તેને કષ્ટદાયક સમયથી બહાર કાઢવા માટે ત્રીજો એક મિત્ર આવે છે. અરે ચિંતા ના કરશો, એ પૈસા હું આપું છું, એમ કહીને તે ત્રીજો વ્યક્તિ નાણાં આપતો હતો. તો નાણાં લેનારે શું કરવું જોઈએ? તેનો સ્વીકાર કરવો જોઈએ. બરાબર છે કે નહીં? લેણદારે ત્રીજા વ્યક્તિનો સ્વીકાર કરવો જોઈએ. અરે ભાઈ, તમારો ખૂબ જ આભાર. અરે તમે તો મારા માટે દૂત સમાન આવ્યા છો. મારા નાણાં તમે ચૂકવી દીધા, નહીં તો મારું શું થાત, મારી સ્થિતિ. ખૂબ જ આભાર ભાઈ, જિંદગીભર તારો ઉપકાર હું ભૂલીશ નહીં. આ સહાયતાને હું ક્યારેય નહીં ભૂલું. સામાન્ય રીતે એવું જ કહીશું. તો આ રીતે જ્યારે ત્રીજો વ્યક્તિ આવીને તે લેણદારનું દેવું માફ કરી દે છે અથવા તેનું નાણું ચૂકવે છે, તો તેનો સ્વીકાર કરવો જોઈએ. જેણે સહાયતા કરી તેને માન આપવું જોઈએ. સહાયતા કરનાર પ્રત્યે આભારી ભાવથી જીવન જીવવું જોઈએ. બરાબર કે નહીં? જો તમને બરાબર લાગે છે તો તમારો હાથ બતાવશો. રાઈટ, તો સર્વ લોકો માને છે. હું પણ એમ જ કહું છું. પાપ આપણે કર્યું, સજા આપણને મળવાની હતી, પરંતુ પરમેશ્વર આપણને પ્રેમ કરે છે, સ્વયં ઉતરી આવ્યા અને આપણી સજા પોતા પર લઈ લીધી. હવે આપણે શું કરવાનું છે? જે તેમણે ત્યાગ કર્યો છે તેનો સ્વીકાર તો કરવાનો છે. તેમના તે બલિદાનને અંગીકાર કરતા આ સંસારની યાત્રા પૂરી થાય ત્યાં સુધી તો એમના પ્રત્યે કૃતજ્ઞતાપૂર્વક જીવન ના જીવવું જોઈએ. બરાબર કે નહીં? તેને બાઇબલ શું કહે છે કે જેમણે તેમનો અંગીકાર કર્યો છે. કોનો? ઈસુ ખ્રિસ્ત પર. જુઓ યોહાન 1:8માં શું લખ્યું છે, પરંતુ જેટલા લોકોએ તેનો અંગીકાર કર્યો તેમને તેણે પરમેશ્વરના સંતાન થવાનો અધિકાર આપ્યો છે. શું કહ્યું છે? તેમણે તેમને પરમેશ્વરના સંતાન થવાનો અધિકાર આપ્યો છે, અર્થાત તેમને જે તેના નામ પર વિશ્વાસ કરે છે. જે કોઈ પ્રભુ ઈસુ ખ્રિસ્ત પર વિશ્વાસ કરે છે તે પરમેશ્વરના સંતાન થવાને માટે અધિકારને પ્રાપ્ત કરે છે. જો આપણે પરમેશ્વરના રાજ્યમાં જઈને તેમની સાથે વાસ કરવો હોય તો એમના સંતાન થવું પડે, અને તેમના સંતાન થઈને ભૂમિ પર એક જ માર્ગ છે, અને તે છે પ્રભુ ઈસુને પોતાના ઉદ્ધારકર્તા તરીકે સ્વીકારવા. પ્રભુ ઈસુને પોતાના ઉદ્ધારકર્તા તરીકે સ્વીકાર્યા વગર તમે સ્વર્ગમાં ના જઈ શકો. પ્રભુ ઈસુ ખ્રિસ્તના ત્યાગ પર વિશ્વાસ કર્યા વગર, પોતાના પાપમય જીવનને પ્રભુના હાથમાં સોંપીને પ્રભુ ઈસુ જે નવું જીવન આપે છે તે સ્વીકાર નહીં કરો તો તમે સ્વર્ગમાં નહીં જઈ શકો. પવિત્ર પિતા, પવિત્ર પિતા, આજે પ્રાર્થના કરનારા પ્રત્યેકને સ્પર્શ આપો, પ્રત્યેકને ક્ષમા કરો પિતા. તમે ખૂબ જ પ્રેમ કર્યો છે, પોતાનો જીવ આપ્યો છે, કિંમત આપીને મને છોડાવ્યો છે. અમારી ઉપર જે શ્રાપ હતો પોતા પર લીધો છે. અમારા જગ્યાએ તમે મરણ પામ્યા. અમારા પાપને, શ્રાપને હટાવીને અમને નવું જીવન આપ્યું છે. એક પાપી થઈને નહીં, પરંતુ એક પવિત્ર જીવન જીવીને જીવનની યાત્રાને સમાપ્ત કરવા માટે સ્વર્ગનો રસ્તો તમે ખોલ્યો છે. તમે સર્વ કર્યું છે. માથાથી લઈને પગના તળિયા સુધી દરેક પાપને તમે દૂર કરો પિતા. અમારી પ્રાર્થનાનો જવાબ આપો. અનંત જીવનના વારસ થવા માટે અમને બદલી નાખો. જીવનના પુસ્તકની અંદર દરેકના નામ લખો પિતા. આજે જે લોકો પ્રાર્થના કરે છે એમને નવું મન, નવા વિચારો, નવું જીવન તમે આપો પિતા. કાર્યના આરંભ કરતા અંત સારો છે. જન્મ દિવસ કરતા મરણનો દિવસ સારો છે. પિતા, મારા મરણનો દિવસ અમારે માટે ભલાઈનો દિવસ છે, ખરાબ નથી. અમે સ્વર્ગમાં જઈ શકીએ અને નર્કમાં નહીં. એમ પ્રાર્થના કરનારા દરેક વ્યક્તિને જીવનભર તમારા સંતાન તરીકે જીવવાની કૃપા આપજો, તેમને પ્રદાન કરજો. પ્રાર્થના પ્રભુ ઈસુના નામમાં માંગે છે, સાંભળો, સ્વીકાર કરો પિતા, આમેન.
અમારું address Calvary, post box number 30, Kukatpally, Hyderabad 72.